મજબૂત વૈશ્વિક ઉપસ્થિતિ ધરાવતી અગ્રણી ફાર્માસ્યુટિકલ કંપની વૈશાલી કાર્મા લિમિટેડે પ્રાથમિક રોકાણ દ્વારા કેસર ફાર્મા લિમિટેડમાં 51% હિસ્સો હસ્તગત કર્યો છે. આ વ્યૂહાત્મક હસ્તાંતરણથી વૈશાલી કાર્માની બજાર ઉપસ્થિતિ વધુ મજબૂત થશે, તેની ઉત્પાદન ક્ષમતાનું વિસ્તરણ થશે તથા બેકવર્ડ ઇન્ટિગ્રેશન દ્વારા સપ્લાય ચેઇન મજબૂત બનશે. આ હસ્તાંતરણથી વૈશાલી ફાર્મા તેના પોર્ટફોલિયોમાં કેસર કાર્માની અત્યાધુનિક ઉત્પાદન ક્ષમતાઓનો સમાવેશ કરીને લાંબા ગાળાની વૃદ્ધિ વ્યૂહરચનાને વેગ આપશે. કેસર ફાર્માના મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કુશળતાનો લાભ લઈને વૈશાલી ફાર્મા તેની ઉત્પાદન ક્ષમતા, ખર્ચ કાર્યક્ષમતા તથા બજાર પહોંચમાં વધારો કરશે. આ પહેલથી કેસર ફાર્માના વર્તમાન સંસાધનોનો સંપૂર્ણ ઉપયોગ સુનિશ્ચિત કરાશે, જે કંપનીની ઉત્પાદકતા અને નફાકારકતામાં વધારો કરવામાં ઉપયોગી બની રહેશે.
નામ અતુલ વસાની, ચેરમેન ઓફ વૈશાલી ફાર્મા લિમિટેડ.
ખાસ કરીને આજે જે મર્જ થયા છો અને જે ભાગીદારી, જે આજે હિસ્સેદારી થઈ છે, એના વિશે જણાવો.
આ ભાગીદારી અમારે ડ્યુ ડિલિજન્સ છેલ્લા 3 મહિનાથી અમારી મહેનત ચાલતી હતી. આજે અમે રિઝલ્ટમાં કન્વર્ટ થયા છે અને આનો ફાયદો વૈશાલીને અને કેસરને વિન વિન સિચ્યુએશન બંનેને મળશે.
ખાસ કરીને આવનાર સમયમાં કેસર અને વૈશાલી દ્વારા શું કરવામાં આવશે અને એના સિવાય કંઈ શું એની બેલેન્સ શીટના હિસાબે શું એમાં સુધારા વધારા કરીને આગળ જે આપવામાં આવશે?
અત્યાર સુધી અમે લોકો 20થી 22 પ્લાન્ટમાં અમે લોકો મેન્યુફેક્ચરિંગ કરાવતા હતા અને કેસર માર્કેટિંગ માટે એની અલગ ટીમ મહેનત કરતી હતી. વૈશાલીની ઇટસેલ્ફ બહુ મોટી ટીમ છે માર્કેટિંગ માટે, એટલે કેસર ખાલી મેન્યુફેક્ચરિંગમાં ફોકસ કરશે અને અમે લોકો ખાલી માર્કેટિંગમાં ફોકસ કરશું, એટલે એને બંનેને સ્પીડ મળશે.
મારું નામ પ્રકાશ અંબાલાલ પટેલ અને હું કેસર ફાર્મા લિમિટેડમાં ડાયરેક્ટર તરીકે મારી જોબ કરું છું.
સાહેબ, આ કોલોબરેશનથી તમે ફ્યુચરમાં શું વિચારી રહ્યા છો?
એઝ અતુલ સરે કીધું એ પ્રમાણે અમારું ફોકસ માર્કેટિંગ અને મેન્યુફેક્ચરિંગમાં બંને હતું, જે અત્યારે અમે ઓનલી મેન્યુફેક્ચરિંગમાં અમારું ફોકસ રહેશે અને માર્કેટિંગ પાર્ટ્સ જે છે એ થ્રુ વૈશાલી ફાર્મા અમે નવા નવા રજિસ્ટ્રેશન નવી નવી કન્ટ્રીઝમાં એક્સપ્લોર કરીશું અને એમના સપોર્ટથી અમે આગળ વધીશું.
આનાથી પબ્લિકમાં શું ફાયદો થશે કંપનીની સાથે?
કંપનીની સાથે પબ્લિકને ફાયદો એ રીતે મળશે કે આજે અત્યારે અમે 20+ કન્ટ્રીઝમાં કામ કરીએ છીએ અને ત્યાં અમારી ક્વોલિટી મેડિસિન્સ પ્રોવાઈડ કરીએ છીએ, જે ફ્યુચરમાં નંબર ઓફ કન્ટ્રીઝ વધશે તો ત્યાંના એન્ડ કસ્ટમર્સ અને હેલ્થકેર સેક્ટરમાં બી અમે કોન્ટ્રીબ્યુટ કરીશું.